મારી નુનુલી ચાર પૂરો કર્યો લેન તન જમીનનો ડખો પતાઈને આવું હો. મારો દેવ, જમીનમાં કોઈ ઘટશે નહીં. લે હેડો, તમે ભલાભાઈ લઈ જઈએ. લે ભલાભાઈ, અરે ભલાભાઈ.
હો.
લે હેડો ને, જમીનના ડખા પડ્યા તે.
ચોગા પડ્યા તમારા પાસે?
એ યાર પડ્યા, આમાં શું કરો?
ઈકન જવું હો?
હા.
ભલો તો હું હવે આવું. મનુભાઈ, તમે તો બહુ દાડે મળે, હાલો.
યાર તમે શું કરો તમે?
યાર, ચોળી તો સારી વાઈ તમે.
તન યાર બિયારણ ક જેવું તેવું નહીં. તાન તાન હું તાન તાન કરો.
હશે તાન યાર, તમે તો જબર.
કોળા તો ચોય વાડે જોવા નહીં મળતા. અરે રે, નકરા ખિલોડીઓ ખિલોડીઓ ભરે હા.
લે ધવલભાઈ, હું આખી જિંદગી મફતનો કંકોડો કહો. 250 ગ્રામ લાજે તો હતી, એકલા જોવા કેટલો અને વળી આખી જિંદગી મફત જ ખાહો.
એ મફત જ છે, મને ખબર.
અલ્યા મારું ખેતર તને પારકી પંચાયત બહુ ઉપડે બસ. અલ્યા મારા ખેતરમાં કંકોડા આયા તો હું વાળીને ખાઉં. હવે મારા વેચાતા છો લાવવાની જરૂર પડે? હા.
તો અમે તમે મફત જ કહો.
અલ્યા
ના ના, કહો તું તાર તમારા ખેતરમાં હંગ કંકોડો રાખો તું તાર તમારા ખેતરમાં.
અલ્યા કંકોડાની શું વાત કરો, કંકોડા આયા તો ખાવાના જ છીએ. તમે તમારા ખેતરની વાત કરો ને યાર, તમારા ખેતર તો તમારા ભાઈ વેકવાય એડે છે હવે.
હા તે કશું વાંધો નહીં, હાલો જે અમે ડખો પતાવા છે દે પરી ખબર.
હા તો તમારો ડખો તો હે ને ખબર છે મને કેવો ચાલો. તમારા ભાઈએ તો પાકા પાયે દસ્તાવેજ કરી દીધા ને તમારું ખેતર તો ઉલળી જીવ.
એટલે મારા ભાઈએ કર્યું એ મને તો ખબર જ નહીં લે.
તાન તમારો પ્રોબ્લેમ ન, તમે દખો દખો કરો, તમારા ભાઈઓનો વચ્ચે આટલો રાગ. તમે ઈ કહો મને, તમારા ભાઈએ પાકા પાયે દસ્તાવેજ કરે.
એટલે એ તો મને ખબર જ નહીં, મારા ભાઈએ જ વચમાં ફાટ્યું મારો દિવસ.
હા તો યાડો તાને એમનો તમારો ડખો પતાવો તો ઈકન જઈએ તાર બીજું.
જમી લીધી, તને ગમી? અલે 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 ભોણા ભણો ને સોરા ભોણા. એટલે
ફાટી ગયું દેખ.
હા, એ તો નવું લઈ લેવું આપણે ગામડે જઈને ને નવું લઈ લેવું મસ્ત કરતો.
આ આજે તો જોરદાર બખાડું એવા કાઠીના આમ લપાઈને બાઘો ને એવું ના.
ધવલભાઈ શું છે લે, પાછા રહી જો યાર, હેડો ને આગળ હવે.
લે, લે. આજે તો કિલો કંકોડા તો થઈ ગયા હોય તમારે જોતા.
ના, આમાં તો ભીખનું નહીં લેતા.
અમે લુખા નહીં તમારી જેમ.
હા.
હેડો ને લે ભલાભાઈ, લે અરે તો આ આપણા ખેતરમાં કે ચપ્પલ ને શર્ટ ને બધું થયા એટી કેટી થઈને આયા ને આપણે.
એટલે કોઈ દાડો ગામમાં તો ભારે નહીં આયા.
અલે તારી, આ તો પેલો જમીન વાળો આવ્યો છે હવે. અલ્યા મારા દલામાં દખામાં દખામાં હવે શું થઈ જશે હવે? બાઘવાના જ છે આ તો બરાબર. હેડો.
પણ આરી આપણી ચાર ગા જમીન તને ગમી ને?
બહુ ગમી.
બહુ ગમી ને? જો.
તમે એવું કરો.
તમે કોણ ભાઈ આટલે?
ઓ ભાઈ, આ જમીન એમની તમે આ બીજા ખેતરમાં ટણીએ ને કરો.
આ જમીન તો ભાઈ અમે હમણાં જ લીધી, અઠવાડિયા પહેલા જ. અઠવાડિયા પહેલા જ લીધી અમે.
જમીનનો માલિક આર્યો ને ચાને તમે
એટલે આર્યન યાર, અમાર દલાલ યાર. આ અમને
આવું કરી હતી એ? હા.
અલે યાર, તમે મને પેલી વખત લાફો મારી જતા એ હું ડાચમાં ઘાલી દીધો, એટલે જ મેં આ કદમ ઉઠાયો.
પડે બોલો.
અલે એમાં તે હે ને, એમાં હું થયું ખબર હે?
નહીં, સાચી પૂછો. એ બોલશો નહીં, ઉભા રહો.
અલે શું આ કરે?
અરે આ બોલા, તમે ના બાચો, પેલો જમીન વાળો વચ્ચે હતો એને મારો લે.
શું કીધું ભાઈ?
તમે પેલો જમીન વાળો બચ્ચે
હા, પ્લાન તો સક્સેસ થઈ જ ગયો. હું થોડોક ભલે વેફરાઈ ગયો, પણ આજે તો બે બેનો બગાડ્યા છે. ભાઈ ભાઈના વચ્ચે દખો એકલો જ થાય તાન પર કાચીના ઘોડ આજે તો બગાડ્યા છે. લાફો મારે તો નીચે બદલો પૂરો ભાગો વચ્ચે લાફો મારી જતો, બદલો પૂરો. લે આવ લે.